હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની અંદર દરેક વ્યક્તિનું સ્વાગત છે અને મારું નામ છે Vanabhai. આજના વીડિયો મિત્રો આપણે વાત કરવાની છે કે ઘણા બધા લોકો બિઝનેસ કરતા હોય છે ને એ બિઝનેસ નથી ચાલતા, તેનું શું કારણ? તો મિત્રો ફર્સ્ટ કારણ મિત્રો એ છે કે ઘણા બધા લોકો અલગ અલગ પ્રકારના બિઝનેસ કરતા હોય છે, તો તેનું ફર્સ્ટ કારણ મિત્રો એ હોઈ શકે કે તમે જે પણ બિઝનેસ કરી રહ્યા છો એ બિઝનેસમાં કાં તમને રસ નથી, બરાબર? આ ફર્સ્ટ કારણ જાણવા મળ્યું છે. કેવી રીતે રસ નથી એની વાત આપણે ડિટેલમાં કરવાની, બરાબર? તો ફર્સ્ટ કારણમાં મિત્રો શું મેં તમને કીધું કે તમને કોઈ પણ પ્રકારનો બિઝનેસ ન ચાલતો હોય તો એનું મેઇન કારણ શું? તો કે એ બિઝનેસમાં તમારે રસ નથી. કેવી રીતે? ધારો કે તમારી ઉંમર પચીસ ત્રીસ વર્ષની થઈ ચૂકી છે, બરાબર છે, અને તમારા ઘરના લોકોનો તમારા ઘરના લોકોનો ઈચ્છા અલગ હોય કે ભાઈ તમે ફલાણું કરો અને તમારી ઈચ્છા કંઈક અલગ હોય, બરાબર? ધારો કે કાપડની દુકાન હોય, બરાબર છે, તમારા ઘરના લોકો તમને કહેતા હોય કે તમે કાપડની દુકાન પર કામ કરો અને તમારી ઈચ્છા હોય કે ભાઈ મારે કાપડની દુકાનમાં કામ કરવું નથી, મારે કોઈ બીજું કામ કરવું છે, બરાબર? એનો મતલબ શું થયો કે તમને રસ નથી, તમારા ઘરના લોકો તમને જબરજસ્તી તમને તે કામની અંદર અથવા તમને એ બિઝનેસ સાથે જોડવાનું કાર્ય કરતા હોય છે અને એ કાર્યની સાથે જોડાઈ ગયો છો ઘરનાને પ્રેશરના કારણે, તેની અંદર મિત્રો તમને સક્સેસ નથી મળતી. ફર્સ્ટ કારણ કે તમને એ બિઝનેસમાં રસ નથી, બરાબર? બીજું કારણ મિત્રો શું હોઈ શકે? તો બીજું કારણ મિત્રો એ છે કે ધારો કે તમે બિઝનેસમાં રસ છે, બરાબર, તમારી ઈચ્છા છે કે ભાઈ આપણે કાપડની દુકાન કરવી છે અને ભવિષ્યમાં આપણે કાપડની અંદર સારું ચાલશે, બરાબર છે. તો બીજું કારણ મિત્રો શું છે કે તમને તેના વિશેનો અનુભવ નથી. ધારો કે તમે કાપડની દુકાન કરવાની ઈચ્છા હોય અથવા તમે કરી હોય તો તેનો બિલકુલ તમને ઝીરો અનુભવ હોઈ શકે, બરાબર? ઘણા ઘણી બધી વ્યક્તિને ખ્યાલ છે કે ધારો કે ઘરે એમના માતા પિતા પાસે પૈસા હોય છે તેનાથી મિત્રો કાપડની દુકાન કરી દીધા હોય. આ તો ખાલી એક ઉદાહરણ તરીકે તમને કહું, કાપડની દુકાન, બાકી તમે નાનું મોટું કાર્ય ગમે કરી શકો છો, બરાબર? તો કાપડની દુકાન તમે મિત્રો કરી તેના અંદર તમને એનો અનુભવ નથી, તો તેનાથી મિત્રો કોઈ દિવસ તમને સક્સેસ ન મળી શકે. ત્રીજું કારણ છે મિત્રો કોપી. કોપીનો મતલબ શું થાય કે ધારો કે તમારા ગામની અંદર કે તમારા શહેરની અંદર ધારો કે તમે કાર્ય કરી રહ્યા છો, બીજા લોકો જે કાર્ય કરી રહ્યા છે તેને સેમ ટુ સેમ તમે કોપી મારવાની કોશિશ કરી રહ્યા હો. ધારો કે તમારામાં સ્કિલ શું છે તેની તમને કોઈ માહિતી છે નહીં, બરાબર? કે દરેક વ્યક્તિની અંદર અલગ અલગ પ્રકારની સ્કિલ હોય છે, બરાબર? સ્કિલ કેવી રીતે? ધારો કે એકસો ચાલીસ કરોડ જનતા છે, બરાબર? ભારત દેશની કુલ વસ્તી એકસો ચાલીસ કરોડ છે, તો એકસો ચાલીસ કરોડ વ્યક્તિના ચહેરા છે મિત્રો એ હંમેશા અલગ અલગ છે, એક જેવો સેમ ટુ સેમ ચહેરો નથી, ક્યાં કોકનો કોક તો એની અંદર ફેરફાર તો હોય જ છે, બરાબર? તો તમે વિચાર કરો એકસો ચાલીસ કરોડ વ્યક્તિની અંદર અલગ અલગ પ્રકારની સ્કિલ હોય છે. કોઈને ગાવાની કોઈને ગાવાની સ્કિલ હોય, કોઈને રમત ગમતમાં સ્કિલ હોય, કોઈને નૃત્ય કરવામાં સ્કિલ હોય, કોઈને સારું કાર્ય કરવાની. ધારો કે આપણે કાપડની દુકાનની મેં તમને પહેલા શરૂઆતમાં વાત કરી, ધારો કે તેની અંદર તમને સ્કિલ ના હોય, બરાબર? તમારી પાસે પૈસા છે, તમે દુકાન કરી લીધી, તમને તેની અંદર અનુભવ નથી, અને તમારે સ્કિલ તો હોવી જોઈએ ને કે ભાઈ આપણે ધારો કે નોર્મલ નાની મોટી દુકાન કરીએ તો તેની અંદર આપણે કસ્ટમર આવે તો તેની સાથે કેવી રીતે વાતચીત કરવી જોઈએ, કસ્ટમરને કેવી રીતે તે માલ સામાન બતાવવો જોઈએ, કસ્ટમર અને વિચારોને ઓળખવા જોઈએ કે ભાઈ કસ્ટમરને કઈ વસ્તુ પસંદ છે, કઈ વસ્તુ પસંદ નથી, કસ્ટમરને શાની જરૂર છે, કસ્ટમરને કેટલા પ્રાઇસ સુધી એને આ વસ્તુની ગમે છે, એ તમામ ડિટેલની તમારે પાસે માહિતી હોવી જોઈએ. ફર્સ્ટ વસ્તુ અનુભવ હોવો જોઈએ. અનુભવ હશે તો હવે સ્કિલ ક્યારે કમાય? સ્કિલ ત્યારે ત્યારે કમાય તમને માહિતી મળે કે ધારો કે તમે બારસો રૂપિયાનું કાપડ છે, બરાબર, તમે કસ્ટમરને બતાવી દીધું છે અને એની વાતચીત કરવાનાથી તમને ખ્યાલ આવી જાય કે આ વ્યક્તિ બારસો રૂપિયાનું કાપડ છે, ખાલી માત્ર આઠસો રૂપિયામાં લેવાની એને ઈચ્છા છે, એ આઠસો ઉપર લઈ નથી શકે. તો તમારી અંદર એવી સ્કિલ હોવી જોઈએ કે એ બારસો રૂપિયાનું કપડું છે એના બદલામાં તમે આઠસો રૂપિયાનું કાપડ આપી શકો, બરાબર? ઘણી વખત તમે કાપડ ચેન્જ કરી દેતા હો કે ભાઈ આપણે આઠસો રૂપિયાની તમારી ઈચ્છા હોય તો આઠસો રૂપિયાનું બતાવી દેતા હોય, તો એવી રીતે લોકો નથી લેતા, કેમ કે એ લોકોને બારસો રૂપિયાવાળું કાપડ છે મિત્રો એ ગમતું હોય છે અને એમને પૈસા દેવાના કેટલા હોય છે? આઠસો રૂપિયા. તો આપણને નુકસાન ન થાય અને કસ્ટમરને નુકસાન ન થાય એવી રીતે એની સ્કિલ કેળવવી જોઈએ. તો કે એને બદલામાં આપણે કયું કાપડ એવું ને એવું સેમ ટુ સેમ એવા દેખાવાળું એવું હોય તે આપી શકીએ, એની સ્કિલ હોવી જોઈએ, બરાબર? સ્કિલ ન હોય તો તમે સક્સેસ જતા નથી. અને કોપીની વાત મેં કેમ કરી તો કોપી મિત્રો એવું છે કે ધારો કે કોઈ પણ વ્યક્તિ બિઝનેસ લાવતા હોય, એ બિઝનેસ એનો ઝીરોથી કરીને ઉપર ટોપ લેવલ સુધી જતો હોય તો ઘણા બધા લોકો એવું વિચારે કે ભાઈ આ વ્યક્તિનો બિઝનેસ ચાલી રહ્યો હોય તો ખરેખર આ બિઝનેસ સાથે આપણે આવો બિઝનેસ ખોલીએ તો આપણો ટોપ લેવલ પર ચાલે. પણ આવું મિત્રો હોતું નથી. ઘણી બધી જગ્યાએ તમે જોયું હોય કે એકને એક વસ્તુના રાફડા ફાટી નીકળતા હોય છે. કેમ તો રાફડા કેવી રીતે? ધારો કે કોઈ પણ વ્યક્તિ છે, ધારો કે નોર્મલ ગોમડું છે, નોર્મલ ગોમડાની અંદર ધારો કે એક વ્યક્તિએ કાપડની દુકાન કરી લીધી, બરાબર, એની કાપડની દુકાન ફર્સ્ટ ક્લાસ રીતે ચાલી રહી છે, ગોમ લોકો દેખી રહ્યા છે કે ભાઈ આની ફર્સ્ટ ક્લાસ કેમ દુકાન ચાલે છે? તો કે આને એક ને એક માત્ર દુકાન છે, આવું લોકોનું માનવું છે, પણ આવું વાસ્તવિક રીતે ન હોય. પછી મિત્રો બીજા લોકો પચીસ ત્રીસ લોકો એવું વિચારે કે આપણે આવું નવું કાર્ય કરી લેવું જોઈએ. પછી મિત્રો પચીસ ત્રીસ લોકો હોય ને એ મિત્રો દુકાનો પાસે નહીં કરતા હોય, બરાબર. અને સરવાળા મિત્રો શું થાય કે એમાં બધા વ્યક્તિને નુકસાન થતું હોય. કેમ થાય કે જે વ્યક્તિને ટોપ લેવલ પર ચાલે એ મિત્રો હંમેશા ટોપ લેવલ ઉપર જ ચાલતો હોય છે. કેમ ચાલતો હોય એનું કારણ શું છે ખબર છે? કે એની પાસે સ્કિલ છે. દેખો, એક તો એની પાસે અનુભવ છે, બીજું એની પાસે સ્કિલ છે, ત્રીજો એને એ બિઝનેસમાં રસ છે, સમજ્યા? એ ત્રણ કાર્ય તો એની પાસે છે, પરંતુ એ વ્યક્તિ તો હંમેશા બુસ્ટ કરવાનો, બરાબર. એટલે એનો ગ્રાફ હંમેશા મિત્રો ઊંચો થવાનો છે. બાકી તમે બીજાની દેખાદેખીથી જે કાર્ય કરશો એમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા નુકસાન થવાનું. ઘણા બધા નથી વિચાર કરતા કે આ વ્યક્તિનો ધંધો સારો હાલે છે, એ તો કરોડો રૂપિયા સાપે છે ને ઉપર સાપી નાખો, એ વાત ખોટી છે મિત્રો. એ તો એનામાં સ્કિલ આવડત હોય તો જ કરી શકે, બાકી કોઈ શું થતું નથી, બરાબર. બીજા દેખા દેખી જ કોઈને ચાલે. કેમ કે તમે આટલા દિવસ તો માર્કેટમાં શું કર્યું?
કોઈ પણ પ્રકારનું માર્કેટમાં કામકાજ કરવું હોય ને તો મિત્રો તેના માટે આ મેં ત્રણ વાત તમને કરી, આ ત્રણ વાત તમે તમારી જિંદગીમાં ઉતારી લેશો એટલે સક્સેસ થવાના છો, બરાબર છે? ફર્સ્ટ કાર્ય મેં તમને શું કીધું હતું કે મેન મુદ્દો સ્કિલ, અનુભવ અને ત્રીજું કોપી નહીં કરવાની કોઈ, તમારી રીતે તમારે જે કરતા કાર્ય કરી દો, બરાબર? પછી મિત્રો તમારો રસ ન હોય તો આ પણ થઈ કે કેમ કે રસ મેન મુદ્દો છે ને રસ છે, બરાબર? તમારો રસ હોય રમત ગમતની અંદર તમને લોકો મુક મોઢે મૂકતા હોય કે ફલાણી જગ્યાએ, અને અનુભવ કેવી રીતે મળી શકે? ધારો કે તમારે ભવિષ્યમાં એવો રસ છે કે ભાઈ આપણે કાપડની દુકાન કરવી છે, તો કાપડની દુકાન તમે ડાયરેક્ટ ના કરી શકો, તેના માટે તમારે અનુભવની જરૂર પડે. તો અનુભવ તમે કોની પાસે મેળવી શકો કે તમારા ગામની અંદર અથવા તો શહેરની અંદર કોઈ વ્યક્તિ કાપડ ઓલરેડી કરી રહ્યા છે, ચલાવી રહ્યા છે દુકાન, તો તેમની સાથે મુલાકાત કરી વાત કરી લેવાની કે ભાઈ મારે તમારી સાથે કાર્ય કરવું છે. એમની સાથે જોડાઈને તમે કાર્ય કરો, છ મહિના, આઠ મહિના, બાર મહિના, બે વર્ષ સુધી તમે ત્યાં કાર્ય કરશો એટલે તેના નાના મોટા કડવા મીઠા અનુભવ થશે અને એના કારણથી મિત્રો તમને ખ્યાલ આવશે કે ભાઈ કે હજી દેખાઈ રહ્યું વાસ્તવમાં છે કે નથી. ઘણા બધા એવું વિચારે કે ભાઈ આને તો ટોપ લેવલ ચાલી રહી છે, તો એવું મિત્રો વાસ્તવિક છે કે નહીં? ઘણા બધા શું થતું કે બિઝનેસમાં નુકસાન થતું હોય, બિઝનેસ ધારો કે તમે કરતા હોય તો નુકસાન થવાનું મેન કારણ શું આ હોય. પણ દરેક લોકો છે તેની પેટર્ન ચેન્જ થતી હોય છે, સમય સમય પ્રમાણે દરેક વસ્તુની પેટર્ન ચેન્જ થાય, પણ દરેક વ્યક્તિને ખ્યાલ છે તો કયા સમયે શું શાનો બદલાવ કરો એનો પણ તમને ખ્યાલ હોવો જોઈએ. અત્યારે મિત્રો ઘણા બધા લોકો હવે બિઝનેસ કરી લીધા હોય, એમની પાસે ધારો કે માતા પિતા હોય, એમની લોકો પાસે પૈસા હોય, પછી ત્રીસ લાખની દુકાન બનાવી દીધા અને પછી એ વ્યક્તિઓ આવે ચાર પાંચ મહિના મિત્રો દુકાન ચલાવતા હોય, આખરે એનો હિસાબ કરે તો મિત્રો નુકસાનમાં જતા હોય છે, આખરે દુકાનને તાળા મારવાના દિવસો આવતા હોય, તો એનું મેન કારણ આ જ છે, બરાબર છે? અનુભવ અને સ્કિલ બે વસ્તુની ઘટ હોવાને કારણે. હવે તમે વિચાર કરો સ્કિલને આપણે લેવી તો કેવી રીતે લેવી? તમને ઘણી બધી વસ્તુનો ખ્યાલ હોય કે તમે કોઈ પણ પ્રકારનું ધારો કાર્ય કરવું હોય, ધારો કે આપણે મેં તમને એકને એક વાતનું તમને ઉદાહરણ, ધારો કે કાપડની દુકાન કરવી છે તમારા ગામની અંદર અથવા બીજ શહેરની અંદર, ધારો કે તમને કાપડની દુકાનનો અનુભવ લેવા માટે તમારે બે વ્યક્તિ પાસે જવું છે તો તમને રાખશે નહીં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા. તો એ વ્યક્તિ આપણને કેવી રીતે રાખે એના માટે આપણે કંઈક તો એ કરવું જોઈએ ને ત્યારે એ વ્યક્તિ તમને રાખી શકે. ઘણી વખત તમે જોયું હોય કે ભાઈ આપણે ડાયરેક્ટ જઈએ તો કોઈ વ્યક્તિ રાખતા નથી, એમ કે એમની પાસે ઓલરેડી સ્ટાફ હોય છે, તો સ્ટાફ હોય તો તમારે એમને જરૂર છે, પણ તમારે એમને વાત કરી લેવાની કે ભાઈ મારે કાપડની દુકાન ભવિષ્યમાં બનાવવાની ઈચ્છા છે, તો જો શક્ય હોય તો તમે મને તમારી દુકાન ઉપર અનુભવ મારે લેવાની ઈચ્છા છે, તમે રાખો, મારે પગારની કોઈ જરૂર નથી, બાર મહિના કે બે વર્ષ હું તમારે ત્યાં ફ્રીમાં કામ કરીશ, સમજાય ને? ફ્રી. કોઈ પણ વસ્તુ પામવી હોય ને તો એના માટે હંમેશા એક વસ્તુ યાદ રાખવાની, કંઈક ગુમાવશો તો જ કંઈક મળવાનું છે. બાકી તમે એવું વિચારતા હોય ને કે કંઈક ગુમાવવું નથી ડાયરેક્ટ મળી જાય, તદ્દન વાતો ખોટી છે. બિઝનેસની અંદર આ વસ્તુ મહત્વની છે. તમારે જોવાનું કે દેશની અંદર ઘણા બધા લોકોના બિઝનેસ છે ટોપ લેવલ પર ચાલી રહ્યા છે, એનું માત્ર ને માત્ર કાર્ય આ છે કે તમે એક સમય માટે એ વ્યક્તિએ પોતાને એટલી બધી મહેનત કરી હોય છે કે એક પણ રૂપિયાનો કમાવાની આશા જ નથી રાખેલી.
શરૂઆતમાં તમે એવું રાખી લો કે પગારથી કામકાજ કરશું, બરાબર? પંદર હજાર, વીસ હજાર, પચીસ હજાર, ઘણા બધા લોકો અમારી સાથે મળતા હોય, મુલાકાત અમે લેતા હોય તો અલગ અલગ પ્રકારનું કહેતા. ત્યારે અમને એમ થાય કે તમે શરૂઆતમાં તમારે કોઈ પણ વસ્તુનો અનુભવ નથી, તમને વીસ હજાર, પચીસ હજાર કે પંદર હજાર કોઈ પગાર તમને આપવાનો નથી. માત્ર ને માત્ર ત્રણ ચાર હજાર રૂપિયાની અંદર વગર અનુભવે આપણે કામકાજ કરવું પડે, ત્યારે તમે મિત્રો ટોપ લેવલ ઉપર જઈ શકો. આ નથી હોતું. અત્યારના યુવાની અંદર મેઇન પ્રોબ્લેમ હોય તો આ છે. એક જ વાત કરતા હોય તો રોજગારી નથી. રોજગારી મિત્રો એટલી બધી છે કે ઘણા બધા લોકોને બિઝનેસ છે મિત્રો એટલા બધા કરી રહ્યા છે કે એ વ્યક્તિઓને કાર્ય કરવા માટે ઘણા બધા લોકોથી અલગ અલગ કાર્ય આવતા હોય છે, છતાં એમના પાસે સમય નથી હોતો કાર્ય કરવા માટેનો. અને ઘણા લોકો એવા છે કે જેને કાર્ય કરવું છે એને કોઈ રાખતું નથી. તો એનું કારણ શું કે એક સ્કિલ નથી, તમારી પાસે મેઇન મુદ્દો અનુભવ નથી કોઈ પણ પ્રકારનો, બરાબર? અનુભવ હોવો જોઈએ, એની પાસે તમારી મહેનત હોવી જોઈએ, તમને પૂરી ડિટેલ હોવી જોઈએ કે ભાઈ કયો બિઝનેસ કેવી રીતે ને કેવી રીતે કરવો જોઈએ, કયો કસ્ટમર આવે તેની સાથે કેવી રીતે વર્તવું જોઈએ, કયા કસ્ટમરને કેવી રીતે તમારે જવાબ આપવો જોઈએ, તો જ તમારો બિઝનેસ હાલે. ભલે તમે ગમે એ જગ્યાએ હો, એનાથી કોઈ મતલબ નથી હોતો. અને ચોથું કારણ મિત્રો શું છે કે પ્લેટફોર્મ. પ્લેટફોર્મ એનો મતલબ સમજાય શું? ધારો કે તમે કોઈ બિઝનેસ છે, ધારો કે એક બિઝનેસ ગામડામાં ચાલતો હોય ઓલરેડી, કે આ ગામડામાં બિઝનેસ ચાલે હોય, એ બિઝનેસ તમે શહેરમાં કરો ને તો બિલકુલ ન ચાલે. અને અમુક બિઝનેસ મિત્રો એવા છે કે સિટીની અંદર ચાલતા હોય છે, એ ગામડાની અંદર ન ચાલે. તો તમારે પ્લેટફોર્મ પસંદ કરવું જરૂરી છે કે ભાઈ આપણે આ બિઝનેસ એ વાસ્તવિક રીતે શહેરમાં ચાલશે કે ગામડામાં ચાલશે, બરાબર છે? તો એ પ્લેટફોર્મ તમે જો પસંદ કરશો તો પણ તમને એની અંદર ઘણું બધું તમને ફાયદો થઈ શકશે, બરાબર છે? તો મિત્રો આપણા આ વિડીયો લાંબો થઈ જશે, લાંબી વાતો કરવાની બિઝનેસ વિશે, આજના યુવાને સ્કિલ કેવી રીતે ડેવલપ કરી તેની વિશેની માહિતી એ આપણા ચેનલમાં અલગ અલગ પ્રકારના આપણે વિડીયો બનાવવાના છે, બરાબર? એટલે જે પણ વ્યક્તિને મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરી લીધો, વિડીયોને લાઇક કરો, વિડીયો બધી જગ્યાએ મિત્રો શેર કરતા રહેજો. ટૂંક સમયની અંદર આપણે કોઈ એવી સિસ્ટમ લાવવાના છે કે જેના તમે મારી સાથે સીધા જોડાઈ દો અને તમને એની વિશેની સંપૂર્ણ માહિતી મળે, બરાબર છે? તો આજના વિડીયોમાં આટલું. ફરી મળશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈ. જય ગૌ માતા, જય ગોપાલ.